જ્વાળામુખી જ્યારે ફાટે છે ત્યારે આસપાસના વિસ્તારોમાં ઘણા કિલોમીટર સુધી લોકો પ્રભાવિત થાય છે. આવા સમયે માણસની સાથે જાનવરોને પણ રહેવાનું મુશ્કેલ થઈ જાય છે. પરંતુ કેટલાક જીવ એવા છે જે જ્વાળામુખીની પાસે રહે છે અને એક જીવ તો એવું છે કે જે જ્વાળામુખીની અંદર જ રહે છે. પરંતુ અહીં સવાલ એ કે આ કઈ રીતે શક્ય છે? તેની સામે શોધકર્તાઓનો દાવો છે કે જ્યારે દુનિયાનો સૌથી તાકતવર જ્વાળામુખી ફાટે છે તો ધરતીનું તાપમાન વધવાને બદલે ઓછું થાય છે. જો કે જ્વાળામુખીની આસપાસ જે જીવો રહે છે તે સામાન્ય રીતે જમીન અથવા તો પાણીના વિસ્તારોમાં જ રહેતા હોય છે. એટલું જ નહીં, જ્વાળામુખી ફાટ્યા બાદ ઘણા જીવો આસાનીથી અહીં આજુબાજુ પણ રહી શકે છે. જો કે તંઝાનિયાના ઓલ ડોન્યો લેંગાઈ જ્વાળામુખીની આસપાસ લગભગ 20 લાખ જેટલા લેસર ફ્લેમિંગો રહે છે. એની પાંખો ગુલાબી રંગની હોય છે અને સ્પિરુલિના નામની પિગમેન્ટ એલ્ગી ખાય છે, જેના કારણે તેની પાંખો ગુલાબી હોય છે. આ પક્ષી જે તળાવમાં રહે છે તે તળાવ બીજા કોઈ જાનવરો માટે બિલકુલ અનુકૂળ નથી હોતું, પરંતુ લેસર ફ્લેમિંગોના પગમાં રહેલી એક પરત તેમને જલનથી બચાવે છે. આ વાત ત્યાં સુધી છે તે ઉકળતા પાણીમાંથી મીઠું હટાવીને પણ પાણી પી લેશે. એની સામે પોમ્પેઈ વોર્મ એવું જીવ છે જે જ્વાળામુખીના દ્વારની અંદર જ રહે છે. આ જીવ દુનિયાની સૌથી વધુ ગરમી સહન કરનારું જીવ છે. તે 105 ડિગ્રી સુધીનું તાપમાન સહન કરવા માટે સક્ષમ છે. આ જીવને ધરતી પરનું સૌથી અલગ જીવ પણ માનવામાં આવે છે.